તો ટેસ્ટ કરી છે ચીઝ ઉલટા વડાપાવ. અને મિત્રો, 45 રૂપિયાની પ્રાઇસ છે. ટેસ્ટ કરી છે કેવો છે. સાથે બે ચટણી સર્વ કરે છે, ચીઝથી લોડેડ છે. જો જોતા જ ખાવાનું મન થઈ જાય. કસ્ટમર હતા. શું નામ છે સાહેબ તમારું?
પાર્થ.
પાર્થભાઈ, તમે શું ટેસ્ટ કર્યું?
ઉલટા વડાપાઉં.
ઉલટા વડાપાવ કેવા હતા?
બહુ સરસ હતા.
તો મિત્રો, ભાઈને મજા આવી ગઈ છે. તમે આવી મજા માણવા માટે અને વડાપાવમાં કાંઈ યુનિક ટેસ્ટ કરવા માટે ભાવેશ વડાપાવમાં ટેસ્ટ કરવા આવજો. યુટ્યુબ ચેનલમાં નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું છું ગૌરાંગ અને અત્યારે તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું, ઉલટા વડાપાવ, જે રાજકોટમાં તમને કહી શકું ને આ વસ્તુ કોક જ જગ્યાએ જોવા મળશે. અને આ ભાઈ કંઈક નવીન વસ્તુ લઈને આવી ગઈ છે. ઉલટા વડાપાવમાં ત્રણ પ્રકારના અલગ અલગ લઈને આવી ગયા છે. સાહેબ, આપણે શું બનાવો છો પહેલાં એ કયો આ તમે.
આ અત્યારે બને છે આપણે ચીઝ ઉલટા વડાપાઉં.
અને બીજું મેનુમાં આગળ મેં જોયું
બીજું મેનુમાં છે દહીં, જામનગરી કચોરી આવે.
જામનગરની કચોરી આવે છે, દહીં કચોરી, જે 40 રૂપિયા પ્રાઇસમાં કેટલી ત્રણ કચોરી આપો છો?
જામનગરી કચોરી આવે. ત્રણ કચોરી, હા, 40 રૂપિયા ત્રણ કચોરી.
તો અત્યારે સાહેબ આ શું બનાવો છો તમે?
આ છે અત્યારે ચીઝ ઉલટા પાઉં છે, ઉલટા વડાપાઉં.
ચીઝ ઉલટા વડાપાવ. આ વસ્તુ હું ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ કરું છું. ઉલટા વડાપાવ તો મિત્રો મેં ટેસ્ટ કરેલા છે, આપણો વિડીયો છે જ ઓલરેડી. અને ભાઈ એમ કીધું કે આ વસ્તુ આપણે જે સ્ટાર્ટઅપમાં આપણે રેસીપી જોઈ બેનનું પાર્સલ હતું એ નાસિકનું તમે કીધું ને?
બે પાછળ હતા. અહીં નાસિકનું હતું.
એટલે હા, આપણે કઈ સુરતના ફેમસ ઉલટા વડાપાવ છે, પણ એકચ્યુઅલી ભાઈ બનાવે છે નાસિકના, બરોબર ને સાહેબ?
નાસિક, નાસિક ફેમસ.
એમને પાઉં લીધું છે, સાથે મસાલો છે, અને હવે આ જે ચણાના લોટમાં કહો ને પછી આ રીતે રનિંગ કરો છો, ફ્રાય કરશો ને, બરોબર.
ચણા લોટમાં ડુંગળા ફ્રાય કરવાના.
અને જે ત્રીજું મેનુ છે ચાટવાળું છે એ કઈ રીતે હોય એમાં? ત્રીજું છે ને 35 રૂપિયા છે, બરોબર ને?
ચાટ. હા હા.
રિઝનેબલ પ્રાઇસમાં કહી શકું ને એ ભાઈ સર્વ કરે છે. અને અમારા મિત્રો ધર્મેશભાઈ ટેસ્ટ કરી ગયા હતા, હમણાં આપણે એમના લેશું અને એમના રેફરન્સથી અમે આવ્યા છીએ. તો હવે ભાઈએ ફ્રાય કરવા મૂકી દીધું છે અને પછી આમાં ચીઝ નહીં કરશો એમ ને?
એમાં ફ્રાય થઈ જાય પછી લસણની ચટણી સાથે બટરની ફ્રાય થાય, પછી માથે ચીઝ એડ થાય.
બરોબર, ઓકે. આખો રેસીપી સાથે વિડીયો હશે મિત્રો, તો સ્કીપ કરતા નહીં, જોજો આખો વિડીયો. ભાઈએ કીધું હજી રાજકોટમાં એક મહિનો જેવું થયું, બરોબર ને સાહેબ?
એક મહિનો હજી, હા, એક મહિનો થયું છે.
અને રાજકોટમાં જો આ વિડીયો જોતા હોય તો જરૂર વડાપાવ ખાવાના શોખીન હોય અને ઉલટા વડાપાવ તો ટેસ્ટનું કર્યા હોય તો અહીંયા ટેસ્ટ કરવા આવજો. એકલા જ છો તમે?
હા,
તમારું નામ શું?
નામ ચિરાગ મારું.
ચિરાગભાઈ, કેટલો સમય થયો અહીંયા?
મારે ગઈ 28 તારીખે મેં ચાલુ કર્યું તો આ 28 એક મહિનો થશે મારે, મહિના દિવસ થશે.
બરોબર, મહિનો થયો ને.
મારે
અને આપણું મેનુ શું હોય આપણે?
મેનુ મારે છે દહીં કચોરી,
ઓકે, દહીં કચોરી.
હા, અને ઉલટા વડાપાઉં પ્લેન, એમાં વિથ મસાલા અને ચીઝ આવી ગઈ. દહીં કચોરી,
હા હા,
ઉલટા વડાપાઉંમાં પ્લેન છે, એમાં પછી મસાલા આવે છે અને મસાલા વિથ ચીઝ આવે છે.
બરોબર બરોબર. ચીઝ એ વાળા બનાવો છો ને?
એટલે ઉલટામાં ત્રણ કોન્સેપ્ટ છે.
ઓકે, ત્રણ કોન્સેપ્ટ છે ઉલટામાં. અને ટાઈમિંગ શું હોય તમારે અહીંયા?
ટાઈમિંગ મારે બપોર પછી 4થી રાતના 12 વાગ્યા સુધી છે.
4થી 12 વાગ્યા સુધી એવું ને?
રાતના 12 વાગ્યા સુધી.
આની પ્રાઇસ શું છે આની?
આ પ્લેન છે 25 રૂપિયા.
25 રૂપિયામાં.
હા, મસાલાના 30 રૂપિયા.
બરોબર. એમાં શું આવે મસાલામાં?
મસાલામાં લસણની ચટણી આવે, એમાં બટર સાથે ફ્રાય થાય.
ઓકે, બટર સાથે એમ ને?
અને ચીઝમાં બટર સાથે ફ્રાય અને માથે ચીઝ આવી જાય.
બરોબર છે. અને ઓલા ચીઝ ઉલટામાં 35 રૂપિયા છે ને એના?
એમાં 35.
તમારું એક એડ્રેસ જણાવો ને.
એડ્રેસ આપણે ભક્તિનગર સર્કલ, ખાવસરી ગલી અને લાસ્ટમાં ભાવેશ કેબિનનું નામ છે, રાજકોટ સિટીમાં.
બરોબર, ઓકે. ભાવેશ કરીને છે ને રાજકોટ સિટીમાં આવ્યું. બરોબર, ભક્તિનગર આવેલું છે ખાવગલીમાં. તમારા ફોન નંબર આપો.
Phone number 8320067588.
ને ભાઈ ડિફરન્ટ લઈને જ આવી ગયા છે. તમે સુરતમાં જોયું હશે ઉલટા વડાપાઉં, અને ભાઈએ કીધું વિડીયોમાં કે નાસિકના, બરોબર ને?
નાસિકનું છે.
નાસિકના જે રીતે બને છે એ રીતે બનાવે છે. જો અત્યારે ફ્રાય થઈ રહ્યા છે તેલમાં. મીડિયમ બનાવજો સાહેબ આપણે.
હા, હવે ચાલુ કરો. હા,
અને જમે ત્યારે તમે આવો ને સાહેબ મિત્રો, ત્યારે તમારે જેવું સ્પાઇસી કરવું હોય ને એ રીતે ભાઈ બનાવી આપશે. તો એમાં બટર નાખી દીધું છે, ગાર્લિક ચટણી છે અને બીજું મસાલો તમારો, બરોબર ને?
ને મસાલો આવ્યો છે, પાઉંભાજી ગરમ મસાલો.
પાઉંભાજીનો ગરમ મસાલોને એડ કરી દીધું છે. આ વસ્તુ હું ફર્સ્ટ ટાઈમ મેં વિડીયોમાં આગળ ટ્રાય કરું છું. જો તમે ટ્રાય કરી હોય તો કોમેન્ટ કરજો. આપણા રાજકોટમાં ઉલટા વડાપાઉં તો ખાધા હશે, મસાલાવાળા પાવ, બરોબર ને? મસાલા કીધું ને તમે, મસાલા ઉલટા વડાપાવ હો પાછા.
ચલાવો મસાલા મસાલા.
એ એક ભાઈ યુનિક વસ્તુ લઈને આવી ગયા છે.
અને રિઝનેબલ પ્રાઇસમાં ભાઈ ભાઈ સમજો એમને બટરને નાખ્યું છે અને માથે ગાર્લિક ચટણી નાખી છે, એનો આમ એકદમ સુગંધ આવી રહી છે મિત્રો. આમ ટેમ્પટેટિવ લુકમાં થઈ ગયું છે આખું. વારે વાહ. તો મિત્રો માથે ચીઝનો ભાઈ વરસાદ કરી દીધો છે અને ચટણી એડ કરે છે, ફુદીનાની ને મરચાની ચટણી, મને લાગે કોથમીર નાખીને એકદમ મસ્ત લુકમાં જેવી છે એમ.
કોથમરી, હા.
ચાલો હવે આપણે ટેસ્ટ કરી છીએ એમનું. આ કયું કીધું સાહેબ આપણે નામ?
આ છે ચીઝ ઉલટા વડાપાઉં.
ચીઝ ઉલટા વડાપાઉં રાજકોટમાં સૌ પ્રથમ વાર હું ટેસ્ટ કરી રહ્યો છું અને ભાવેશમાં આવ્યો છું, બરાબર ને સાહેબ? ભાવેશ નામ છે ને?
22 22 22.
જો આ એકદમ ટેમ્પટેટિવ લુકમાં છે, મસ્ત જોરદાર. ચાલો ટેસ્ટ કરીએ આપણે. ટેસ્ટ કરી ચીઝ ઉલટા વડાપાઉં અને મિત્રો 45 રૂપિયાની પ્રાઇસ છે. ટેસ્ટ કરી છે કેવો છે. સાથે બે ચટણી સર્વ કરે છે, ચીઝથી લોડેડ છે. જો જોતા જ ખાવાનું મન થઈ જાય. હવે તો ટેસ્ટ કરી છે મિત્રો આપણે ચીઝ ઉલટા વડાપાઉં. ટેસ્ટ કર્યું ભાઈ, એકદમ સ્પાઇસી છે. બાઇટ લીધી ને ઉપર જેને ચીઝ નાખ્યું છે એનો સ્વાદ આવી રહ્યો છે. અને બાકી અંદરની જે ભાઈ જે ફ્રાય કર્યું હતું ને ગાર્લિકમાં, એનું તો સ્પાઇસી ઉપર છે, ચીઝ નાખ્યું છે એનો સ્વાદ આવી રહ્યો. સાથે એમને જે ચટણી છે ફુદીનાની અને સોસ, એનાથી મજા આવે એવું છે. એકદમ ટેસ્ટફુલ અને યુનિક વસ્તુ. તમે કંઈક વડાપાવમાં તમારે નવીન કંઈક ટેસ્ટ કરવું હોય ને તો એકવાર એમની મુલાકાત લેજો. રિઝનેબલ પ્રાઇસમાં. આની પ્રાઇસ તમે કેટલી કરી સાહેબ આપણે?
35.
35 રૂપિયા પ્રાઇસમાં એકદમ બેસ્ટ વસ્તુ સર્વ કરે છે. રનિંગ વડાપાઉં, ઉલટા વડાપાઉંની 25 રૂપિયા પ્રાઇસ છે, એ પણ બેસ્ટ છે. હમણાં પાર્સલમાં જોયું, અત્યારે સ્પેશિયલ આના માટે જ અમે આવ્યા હતા. ચીઝ ઉલટા વડાપાઉં એકદમ બેસ્ટ અને સ્પાઇસી એ છે. તમારે જેવું જોતું ભાઈ બનાવી આપશે, બરોબર ને સાહેબ? આ થોડુંક ઓછા સ્પાઇસી, બાકી મજા આવી ગઈ, આમ મસ્ત જોરદાર છે. વડાપાઉંમાં કંઈક નવીન ટેસ્ટ કરવું હોય તો અમની શોપની મુલાકાત લેજો. ભક્તિનગર સર્કલ રાજકોટ સિટીમાં આવેલું છે, ખાઉ ગલી. સાંજે કેટલા વાગે સાહેબ આવો છો?
સાંજે 4 વાગે, રાતના 12 વાગે.
4થી 12 વાગ્યા સુધીનો સમય છે. અને
નંબર છે 83 20067588.
83 એનું હજી થોડો સમય છે અને કામે સારું છે. તો વિડીયોને વિરામ આપશું. નવી જગ્યા સાથે નવા વીડિયો સાથે મળશું. અને વીડિયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ભાઈને સપોર્ટ કરજો. એકદમ સારી વસ્તુ રિઝનેબલ પ્રાઇસમાં ખવડાવે છે.